યંગ એટ હાર્ટ મૂળ મુંબઈના પાંસઠ વર્ષીય પતંગબાજ કલ્પના ખારવાએ વીસ વર્ષથી પતંગબાજીના શોખને રાખ્યો જીવંત. ચોથીવાર સુરતના મહેમાન બનેલા કલ્પનાબેન પતિ અને બહેન સાથે મળીને રાજ્યભરમાં પતંગબાજીનો આનંદ માણે છે. સુરતમાં બુધવારના રોજ તાપી રિવરફ્રન્ટ ખાતે આયોજિત પતંગોત્સવમાં ભાગ લઈ ચોથીવાર સુરતના મહેમાન બનેલા પતંગબાજ કલ્પના ખારવા છેલ્લા વીસ વર્ષોથી પતંગબાજીનો શોખ ધરાવે છે અને વિવિધ ઇવેન્ટ્સ, કાઇટ ફેસ્ટિવલમાં પણ ઉત્સાહથી ભાગ લે છે. યંગ એટ હાર્ટની ઉપમાને સાચી ઠેરવતા મૂળ મુંબઈના કલ્પનાબેને પતિ અને બહેન સાથે ટીમ બનાવી નાનપણના પતંગબાજીના શોખને જીવંત રાખ્યો છે. તેઓ કહે છે કે, અમે અમદાવાદ, રાજકોટ, વડોદરા, કેવડિયા, કચ્છ અને સુરત સહિત રાજ્યભરમાં પતંગ ચગાવવા જઈએ છીએ, જેમાં સુરતીઓ સૌથી વધુ ઉત્સાહપ્રિય અને આવકારદાયક હોવાથી અહીં આવવાની મજા આવે છે.